પેટામાં ખોડલધામના ચેરમેન પટેલના કપડા વિતરણ દિવ્યાંગ શાળા ખાતે ભોજન સમારંભમાં યોજીને ભવ્ય રીતે ઉજવણી કરાઈ ખોડલધામ સમિતિના ચેરમેન એવા નરેશ પટેલનો આજે સાહીઠમો જન્મદિવસ હોવાથી ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં ઉપલેટા ખાતે આવેલા દિવ્ય જ્યોત દિવ્યાંગ શાળા ખાતે ખોડલધામ સમિતિના અલ્પેશ વોરા પરિવાર દ્વારા ઉપલેટા મહિલા સમિતિના સંયોગ થકી આયોજન કરવામાં આવ્યું હતું ઉડાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ શાળા ખાતે સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા તાલુકા આજ રોજ ખોડલધામ ચેરમેન પટેલના નિમિત્તે દિવ્ય અત્યાર સુધી બ્લડ donation કેમ્પનું આયોજન કરતા પરંતુ એક નવી પહેલ કરી અને દિવ્યાંગો બાળકો માટે કંઈક સેવા પ્રવૃત્તિ થાય એવા હેતુસર નવી પહેલ કરેલી છે તો આજે સૌરાષ્ટ્ર નહીં અન્ય રાજ્યો અને અનેક દેશની પણ આની ઉજવણી થઈ રહી છે અને આની નરેશભાઈની એવી નેમ છે કે આ દરેક બીજા સંસ્થાઓ પણ આવું પ્રેરણારૂપ કાર્ય કરે આજે અમે ઉપલેટા ખોરધામ સમિતિ દ્વારા ઉત્તરેની સંસ્થા દિવ્યજોધ દિવ્યાંગ સંસ્થાની અંદર કપડા વિતરણ ભોજન સમારંભનું પણ આયોજન કરેલ છે આજે અમે અને આજે જે કોઈ અહીંયા હાજર રહ્યા છે અમારી સમિતિના બહેનો તથા ભાઈઓ અને પત્રકાર મિત્રો સ્રીઓને એમનું પણ આજે અમે જમણવાનું પણ આયોજન કરેલું છે અને આવી સેવાકી પ્રવૃત્તિ અમારી પ્રેરણાથી બીજા સંસ્થાઓમાં કરે અને દિવ્યાંગ બાળકોને સમાજના તડછો હોય અને એમને પણ એવી પ્રેરણા મળે

ટ્રસ્ટ દિવ્યજોત મંદ બાળકો મંદ બુદ્ધિના બાળકોનો ટ્રસ્ટ ચાલે છે ત્યાં સમિતિના બહેનો તથા ભાઈઓ સાથે મળીને ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા આવેલા અને ત્યાં અમારા સમિતિ ખોળધામ સમિતિના મેમ્બર જે અલ્પેસ્તાઓ હોળા તરફથી બાળકોને ટી શર્ટ અને તેમજ ભોજનની સેવા આપેલ હતી આ આ ઉત્સવમાં બધા બહેનો તેમજ ભાઈએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જન્મદિવસની ઉજવણી કરી હતી